I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અમદાવાદ જિલ્લાના ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી એક ઇસમ સહિત એક મહિલાને મોટી માત્રામાં ગાંજા સાથે અમદાવાદ ગ્રામ્ય SOG દ્વારા ઝડપી પાડેલ. અમદાવાદ ગ્રામ્ય એસઓજીના એએસઆઈ મુકેશસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હાર્દિક કુમારને હકીકત રાહે બાતમી મળી હતી કે નિરંજન ગીરી કૈલાસગીરી ગોસ્વામી હાલ રહે કેલિયાવાસના છૂટકમાં દારૂનું વેચાણ, ગાંજાનું વેચાણ કરે છે અને જથ્થો દેવા સારું ઓરિસ્સાથી તેના શાળાની પત્ની સુમિત્રા સુરજયમણી નાહક રહે માલીસાહી કબી સૂર્યનગર બરડીટા ગંજમ ઓરિસ્સાવાળાની ગાંજાનો જથ્થો લઈ ગુજરાત ખાતે આપવા માટે આવેલ છે. જે બંને જણા ગાંજાનો જથ્થો લઈ ધોળકા બદરખા રોડ ઉપર કેલિયાવાસણા ગામ જવાના વળાંક ઉપર શેખડી ગામના સ્મશાન પાસે વહેલી સવારના આઠ વાગ્યાના અરસામાં આવનાર છે અને નશાકારક માદક પદાર્થ ગાંજાનો જથ્થો લઈ કેલિયાવાસના ગામે નિરંજનગીરી કૈલાસગીરી રહેતા હોય તે ઘર તરફ જનાર છે. જે હકીકત બાતમી આધારે જગ્યા ઉપર સરકારી પંચો સાથે રાખી રેડ કરેલ અને ગેરકાયદેસર જણાઈ આવેલ કાયદેસરની કાર્યવાહી કરવા સારું સદર જગ્યાએ વહેલી સવારે વોચ હતા તે દરમિયાન ગાંજો પકડી પાડેલ છે. જેમાં પ્રશંસનીય કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ અમદાવાદ ગ્રામ્ય એસઓજીના P I S N Ramani, P S I P N Gohil, A S I Kuldipsinh, A S I Mukeshsinh, A S I Bharatsinh, મહિલા head constable Gitaben, head constable Dineshbhai Mahavirsinh, Himmatsinh, Ramdevsinh, police constable Hardik Kumar, driver head constable Jagdishbhai આ કામગીરીમાં જોડાયા હતા. શંભુ લીમ્બાચીયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.